રિમાન્ડ અરજી છે 3 પાનાની.
જજ કયા હતા?
એ ખબર નહીં, અર્જન્ટ હશે ને, અર્જન્ટ ચાર્જ હશે. આવી ગયું કેવું? હા, મારું ફેસબુકમાં આવી ગયું છે. લાઈવ નહીં, એ તો વિડીયો અપલોડ થઈ ગયો છે ફોટા.
અહીંયા નેટવર્ક બંધ હતું, હવે
અહીંયા તો હમાતા નહીં, ડેડિયાપાડામાં પબ્લિક ના હમાતા.
હા,
ક્યાં લઈને ગયા? બરોડા.
બરોડા.
પેલું વિડીયો આપજો, અમે લઈશું ત્યાં રોડ પર ચડાવ્યું છે ને.
થોડોક ફરક પડતો
ગમે ત્યાં હશે એમ લખજો. હે
માં તો ફોન ગાડીમાં હતા.
લોગો
મગજ મારી પેલા જોડે
એને મને ઉપર આવીને મને કે બધા એમ કે ઓવરબ્રિજ ઓવરબ્રિજ. મેં કીધું તો જે હોય એ કે છે.
કાર્ડ બતાવીએ પછી એને ખબર ના પડે કે આ કાર્ડ કઈ થોડી બોગસ છે.
હા, કે બધા એમ કે વકીલ કે મને જવા દે.
કાર્ડ બતાવીએ કે કાર્ડ
કીધું તો વકીલને તો કોર્ટમાં જવાનું. એટલે હોઈ ગયા દંડવત. આકાશ મોદી. હા, આકાશ.
શું કર્યું?
હમ.
હા, પછી
ગઢવીને બહુ એવું છે, હા, કે એ જ વચ્ચે આવે આખી નાઈટ ગઢવી બહુ.
હા, દરરોજ
ગઢવી સાહેબ ને પેલા પીઆઈ ડીવાયએસપી શર્મા.
શર્મા, ચૌધરી.
સ્ટેટ કમ્પ્લેનમાં મેં કમ્પ્લેન નોંધાવી 1422 નંબર. મને એટલું કમ્પ્લેન નંબર તો આપો. આ તમે વકીલોને નહીં જવા દે, તમે તો બધા આઝાદ ભારતના ગુલામ થઈ ગયા અને અમારી જ કોર્ટમાં અમારે નહીં જવાનું આવે, પોલીસ અમને અટકાવે આ રીતે. તો વાત કરાવી. પછી પેલો પ્રકાશ કુંબે જે છે ને એ તો ડીજીપી પ્રશાંત, ફોન
એસપી.
એસપી.
જ નહીં ઉપાડે, ફોન જ નહીં ઉપાડે,
બધા અત્યારે બધા મરી ગયા હોય.
કેસ લઈને ગયા ને ભાગી ગયા.
એ આઈડિયા હારો
દૂર ખસી ગયા.
એ.
આવી છે. એમને છે ને કેસ વિતરણનો કાર્યક્રમ કરી દેવાનો, બધાને પહેરાવી દેવાનો પોલીસ વાળાને કે તમે હવે આ કરો છો તો પછી ખાકી પહેરીને
હા,
નાને કબૂલ લીધું કે કેસ પહેરો, કેસ પહેરો.
કરવાનું. ના ના, એ તો ખાકી, તમે ખાકીને લાયક જ નથી એમ, ખાકીને લજવો છો. ખાઓ પીલાઓ, ખાકી એટલે ખાઓ પીલાઓ એમ, એવું ખાઓ પીલાઓ એટલે ખાકી.
ખાઓ પીલાઓ. ચાલો તો બધા મિત્રો હવે વિદાય સમારંભ કરીએ. નીકળી જાય એટલે હું કરીએ.
કાલ વીપી તમે સહી લીધી બિફોર મી વાળામાં, બિફોર મી વાળામાં.
મારે છે ને વીપી છે. હા, બિફોર મી.
હા, એટલે કાલ જેલ નહીં જવું સીધું.
ના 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 ના, છે બિફોર મી લઈ લીધું ને તો એમાં ભૂલાય નહીં ને.
જશું.
કાલે ઓલું ફાઇલિંગ થઈ જાય ને,
ખબર પડશે.
કાલે
સેશન્સ નું ફાઇલિંગ કાલે.
કાલ થાય તો પરમ દિવસે હિયરિંગ આવે.
એટલે આપણે જામીન અરજી મૂકી દીધી. પેલા ના પાડી કે આમ ને તેમ ને, કીધું ના ના, બધા હાજર છે, પોલીસ ને પીપી ને બધા, નું કામ ના મૂકીએ, ભલે રિજેક્ટ કરી નાખો સેશન. અત્યારે રિજેક્ટ થઈ જાય ને એટલે આપણે દિવસ બચી ગયો, દિવસ બચી ગયો, અઠવાડિયું બચી ગયું, એક નહીં.
એનું કેવું,
પાછળથી નાખો.
એ પાછી રિજેક્ટ લેવાનો ને પછી પાછું રિટર્ન અઠવાડિયું હોય જાય.
હા, તો એ પાછળથી નાખો એટલે પેલા તો રજિસ્ટ્રીમાંથી તારીખ આવે, એ તારીખે એફિડેવિટ નો આવે, બીજી તારીખે એફિડેવિટ આવે, પછી મોડું કરે.
જાણી બુજીને એફિડેવિટ નહીં લાવતા લોકો.
એ તો 10 દિવસ લઈ જાય ને એટલે કે કામ થઈ ગયું.
બધા 2-4 દિવસ એમ કે બંદોબસ્તમાં છે, આમ છે તેમ છે, ફલાણું છે ઢીકણું છે, એ 2-3 દિવસ તો એફિડેવિટ નહીં લાવે. કાલે તો કોર્ટને ઇન્સિસ્ટ કરવાનો કે આ લોકોને નોટિસ ભરી 24 કલાક અગાઉ, એ નહીં આવે તો સરકારી વકીલ છે, સાંભળીને ઓર્ડર કરો.
ના, એ તો એવું કઈ તો કશું જોઈએ નહીં.
એટલે એફિડેવિટની તો કંઈ જરૂર નથી, આ તો આપણા ત્યાં પ્રથા પાડી દીધી, બાકી એફિડેવિટની કંઈ જરૂર જ
તો તને હું આજે ખબર પડી હમણાં. શું કઈ
બીજા રાજ્યમાં છે આવું એફિડેવિટ નું?
શું કઈ છે?
નથી, કંઈ જ નથી. એફિડેવિટ કશે જોગવાઈ જ નથી. આખો સીઆરપીસી, નવો બીએનએસ, બીએસએસ બધું છાની મારો, કશે જોગવાઈ નથી એફિડેવિટની.
ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા છે, એમને બોલાવું
આ તો આપણા ત્યાં કેવું જોગવાઈ છે તમને કહું, કે કોઈ વ્યક્તિને બીક હોય એમ કે ભલે પોલીસ મને મારશે તો કોર્ટમાં સરેન્ડર થાય.
ના ડેડિયાપાડા.
તો આપણે ત્યાં અહીંયા જઈએ ને તો શું કરે, 436(1)માં જોગવાઈ, તો આપણે અહીંયા શું કે ભાઈ પોલીસમાં સરેન્ડર થઈ જાઓ ને, એમ કે પોલીસ અમારું કામ હું કામ બગાડો, આ જજના વર્ડ હોય. હવે કાયદામાં જોગવાઈ છે, એને બીક છે પોલીસ મારે એમ છે, ઓફ the record 2 દિવસ રાખશે, મારશે, બધી જ બીક હોય. તો અહીંયા આપણે હાજર કરીએ કોર્ટમાં, તો અહીંયાથી મેડિકલ થઈને જાય એટલે પેલો કોરોનો કોરો જેવો જાય એવો આવે, પોલીસના પેટમાં પીર ઉપડે કે અમને તો હવે મારવા બી નહીં મળે અને ટાઈમ ટુ ટાઈમ લાવવું પડે, 24 કલાકમાં લાવું, મેડિકલ કરાવીને લઈને જાઓ, મેડિકલ કરાવીને લઈને આવો. એટલે મેં તો બધાને કોર્ટમાં જ હાજર કરાવું, જેને મને આવી બીક હોય ને બધાને કોર્ટમાં.
સારું, પછી
મેં તો સાહેબ લેવું પડે, આપણો કાયદો જે કહે ને એ કરવાનું.
હા, એ તો એમ જ ને કરવાનું. હા, બસ
અહીંયા શું ચાલે છે ને એ અમને મતલબ નથી.
બરાબર,
આપણે કાયદો કે એટલે પછી બતાવીએ, એટલે અમારા જેવા બોલે તો વેચાય બોર, નહીં તો નહીં વેચાય, એવી વાત, એવી વાત.
તો બોલે જ બચે. ચાલો બધા મિત્રો, હવે છૂટા પડીએ, બરાબર? 2, 5, 10 દિવસ લાગશે, શાંતિપૂર્વક આપણે અઠવાડિયું કાઢવાનું છે. ત્યાં સુધીમાં હું કંઈક મારું કામ કરું ને, ધારાસભ્ય બનાવ્યો છે તો લોકોએ મિટિંગોમાં હું તાલુકામાં હાજરી આપું.
બાઈક લઈ લઈએ સર. કઈ નહીં, મેં મંગાવીને આપી દઉં.
6 કરોડની જવાબદારી છે, મોટી મોટી જવાબદારી.
હા, ચાલો બધા મિત્રો, હાલો આવજો બધા.
કઈ નહીં, કઈ નહીં.
હા, ના ના ના, હાલો આવજો બધા હો. જોહાર બધાને. હાલો હાલો હાલો, હા ચાલો આવજો.
સાહેબ આવજો.
હા હો, ચાલો ચાલો બધા મિત્રો.
ચાલો.
ચલો દિલીપભાઈ.